સુપ્રીમ કોર્ટે તેના એક ઐતિહાસિક ચુકાદામાં ચાઇલ્ડ પોર્નોગ્રાફી ડાઉનલોડ કરવા કે જોવાને પોક્સો હેઠળ અપરાધ જાહેર કરી દીધો છે. Chief Justice of India Chandrachud અને જસ્ટિસ જેબી પારડીવાલાની બેન્ચે મદ્રાસ હાઈકોર્ટના ચાઇલ્ડ પોર્નોગ્રાફી સંબંધિત એ ચુકાદાને ફગાવી દીધો હતો, જેમાં જણાવ્યું હતું કે ચાઇલ્ડ પોર્ન વિડીયો ડાઉનલોડ કરવો અને જોવો એ ગુનો નથી. જોકે સુપ્રીમ કોર્ટે કહ્યું કે આવા વિડીયોને પોક્સો એક્ટની કલમ 15(3) હેઠળ ગુનો સાબિત કરવા માટે સાબિત કરવું પડશે કે આ વિડીયો કોઈ લાભ માટે સ્ટોર કરવામાં આવ્યો હતો. કોર્ટે સંસદને ચાઇલ્ડ પોર્નોગ્રાફી શબ્દને બાળકોનું જાતીય શોષણ, અપમાનજનક સામગ્રી સાથે બદલવાનું સૂચન કર્યું. આ સુધારા માટે વટહુકમ લાવવા સરકારને અપીલ કરી હતી. સંવાદદાતા વિજય દેસાઈ જોડાયેલા છે. વિજય, વિગતો જણાવશો.
સુપ્રીમ કોર્ટનો એક માઇલસ્ટોન ચુકાદો કહી શકાય, કારણ કે જે પ્રકારે ચાઇલ્ડ પોર્નોગ્રાફી ડાઉનલોડ કરવી અને તેને જોવી એને હવેથી પોક્સો એક્ટની કલમ 15(3) હેઠળ છે તે અપરાધ માનવામાં આવશે. Chief Justice of India Chandrachud અને જસ્ટિસ જેબી પારડીવાલાની બેન્ચે જે મદ્રાસ હાઈકોર્ટે અગાઉ જે ચાઇલ્ડ પોર્નોગ્રાફી સંબંધિત જે ચુકાદો આપ્યો હતો તેને ફગાવી દીધું હતું, કારણ કે મદ્રાસ હાઈકોર્ટે આ પ્રકારે ચાઇલ્ડ પોર્ન વિડીયો ડાઉનલોડ કરવા અને જોવા એ ગુનો નથી એ પ્રકારનો એક ચુકાદો આપેલો હતો. પરંતુ હવે આ પ્રકારે જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે, એટલે કે આવા વિડીયો જોવા અને ડાઉનલોડ કરવા તે અપરાધ માનવામાં આવશે. જો કે સુપ્રીમ કોર્ટે એવું પણ સ્પષ્ટ કર્યું છે કે આ જે વિડીયો છે તો કોઈ લાભ માટે સ્ટોર કરવામાં આવેલો છે કે કેમ એ અંગેની તપાસ કરવામાં આવશે. જો કે કોર્ટે સંસદને એક અપીલ પણ કરી છે, એટલે કે આજે ચાઇલ્ડ પોર્નોગ્રાફી જે શબ્દ વાપરવામાં આવે છે તેને બદલે બાળકોનું જાતીય શોષણ, અપમાનજનક સામગ્રી એ પ્રકારનું એક નામ બદલવામાં આવે ચાઇલ્ડ પોર્નોગ્રાફી શબ્દને બદલે, અને આ માટે સુધારા માટે થઈને સરકાર વટહુકમ લાવે એ પ્રકારની સુપ્રીમ કોર્ટે અપીલ પણ કરી છે. એટલે કે આ એક ઐતિહાસિક ચુકાદો છે જે સુપ્રીમ કોર્ટે આપ્યો છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.